નમસ્કાર મિત્રો, તારીખ છે 13 ઓગસ્ટ 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં ધીમી ગતિએ સતત ત્રીજા દિવસે સુધારો જોવા મળ્યો છે અને હાજર બજાર અત્યારે સ્ટેબલ જોવા મળી રહી છે. જીરું બજારમાં આવકો રાજસ્થાનની વધશે તો બજારમાં ઘટાડો આવી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. જીરું બજારમાં ધીમી ગતિએ સતત ત્રીજા દિવસે સુધારો જોવા મળ્યો છે અને જીરું બજારમાં આગામી દિવસોની અંદર લેવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ કે વેચવાલી નથી, સામે ડિમાન્ડ પણ નથી. આગામી દિવસોની અંદર જીરું બજારમાં જો વેપારો કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે જીરુમાં કોઈ મોટા વેપારો નથી, પરંતુ સામે વેચવાલી પણ ઓછી છે અને ખાસ કરીને રાજસ્થાની વેચવાલી નથી, જેના કારણે બજારમાં આગળ ઉપર હવે વેપારો સારા આવશે તો સુધારો આવી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. સુધારો નહીં આવે તો બજારમાં પણ વેચવાલી નહીં આવે. ખેડૂતો પાસે સારા જે ભાવ મળે તો વેચવાણ કરવાના મૂડમાં અત્યારે દેખાઈ રહ્યા છે. જે બેન્ચમાર્ક જીરુનો વાયદો છે તેની વાત કરી લઈએ તો 19,120ની સપાટી હાલ જીરુનો વાયદો બોલાઈ રહ્યો છે. તો મિત્રો, આ તે જીરુને લગતી આજની ચર્ચા. જો તમને આવા જ વિડીયો જોવા માંગતા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. ડેલીના તમને આવા વિડીયો જોવા મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો.